નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur printers and graphic association દ્વારા આયોજિત ઉત્તર Gujarat graphics and printers conference તથા રિસોર્ટિંગ મશીન ડેમોન્સ્ટ્રેશન મહત્વપૂર્ણ મિટિંગ Palanpur ખાતે યોજાઈ હતી. મિટિંગમાં સમસ્ત ઉત્તર ગુજરાતના પ્રિન્ટિંગ તથા ગ્રાફિક ક્ષેત્રે સંકળાયેલા સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ મિટિંગમાં પ્રિન્ટિંગ ઉદ્યોગને લગતા વર્તમાન પ્રશ્નો, વ્યવસાયમાં આવતા પડકારો, નવી ટેકનોલોજી, ગુણવત્તા સુધારણા તેમજ સભ્યોના હિતને લગતા વિવિધ મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. સાથે જ G E M portal, A I technology, riso printing machine demonstration તેમજ ભવિષ્યમાં ઇન્વેસ્ટમેન્ટ માટેની માહિતી પણ આપવામાં આવી હતી. એસોસિએશનના પ્રમુખ લક્ષ્મણભાઈ પટેલે સભ્યોને સંબોધન કરતા જણાવ્યું હતું કે એકતા અને સહકાર દ્વારા તેમને તેમજ ટેકનોલોજી એ સૌથી મોટી તક છે, તેને સ્વીકારી પ્રિન્ટિંગ ઉદ્યોગને આગળ વધારી શકાય છે. આ કાર્યક્રમને સફળ બનાવવા પ્રમુખ લક્ષ્મણભાઈ પટેલ, મંત્રી રાજુભાઈ પટેલ, ઉપપ્રમુખ વિનોદભાઈ રાઠી, દલુભાઈ કાનાણી તથા કારોબારીના સૌ સભ્યોએ ખૂબ જ મહત્વનો ફાળો આપ્યો હતો. મિટિંગમાં સભ્યોની સો ટકા હાજરી સાથે સૌહાર્દપૂર્ણ વાતાવરણ અને શિસ્તબદ્ધ રીતે પૂર્ણ થઈ હતી. અંતે એસોસિએશન દ્વારા સમસ્ત ઉત્તર ગુજરાતમાંથી પધારેલ તમામ સભ્યોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.